હલો.
હેલો.
કોણ બોલો?
આપ કોણ બોલો છો ભાઈ? આપે ફોન કર્યો છે?
મેં તો ફોન કર્યો, તમે કોણ બોલો?
હા, પણ આપે એમ ફોન કર્યો છે તો આપને ખબર હશે ને કે આપે કોને ફોન કર્યો છે ભાઈ?
અજીતસિંહ બોલું ગોંડલથી.
હા, તો બોલો ભાઈ, શું હતું?
હું જેનું તેનું જેમ એમ બોલે છે.
એ તું બંધ થા ને ફોન મૂક છાનો માનો હો. ગોંડલનો રહ્યો ને તો ગોંડલની દાદાગીરી તારી પાસે રાખ ભાઈ.
એ
ગોંડલ, એ તું બંધ થા, એ બંધ થા. ફોનમાં હું લવ લવ કરસ બાઈલા? ફોન મૂક, ફોન મૂક બાઈલા, હિજડો.
હલો.
હેલો.
કોણ બોલો?
આપ કોણ બોલો છો ભાઈ? આપે ફોન કર્યો છે?
મેં તો ફોન કર્યો, તમે કોણ બોલો?
હા, પણ આપે એમ ફોન કર્યો છે તો આપને ખબર હશે ને કે આપે કોને ફોન કર્યો છે ભાઈ?
અજીતસિંહ બોલું ગોંડલથી.
હા, તો બોલો ભાઈ, શું હતું?
હું જેનું તેનું જેમ એમ બોલે છે.
એ તું બંધ થા ને ફોન મૂક છાનો માનો હો. ગોંડલનો રહ્યો ને તો ગોંડલની દાદાગીરી તારી પાસે રાખ ભાઈ.
એ
ગોંડલ, એ તું બંધ થા, એ બંધ થા. ફોનમાં હું લવ લવ કરસ બાઈલા? ફોન મૂક, ફોન મૂક બાઈલા, હિજડો.
હલો.
હેલો.
કોણ બોલો?
આપ કોણ બોલો છો ભાઈ? આપે ફોન કર્યો છે?
મેં તો ફોન કર્યો, તમે કોણ બોલો?
હા, પણ આપે એમ ફોન કર્યો છે તો આપને ખબર હશે ને કે આપે કોને ફોન કર્યો છે ભાઈ?
અજીતસિંહ બોલું ગોંડલથી.
હા, તો બોલો ભાઈ, શું હતું?
હું જેનું તેનું જેમ એમ બોલે છે.
એ તું બંધ થા ને ફોન મૂક છાનો માનો હો. ગોંડલનો રહ્યો ને તો ગોંડલની દાદાગીરી તારી પાસે રાખ ભાઈ.
એ
ગોંડલ, એ તું બંધ થા, એ બંધ થા. ફોનમાં હું લવ લવ કરસ બાઈલા? ફોન મૂક, ફોન મૂક બાઈલા, હિજડો.
હલો.
હેલો.
કોણ બોલો?
આપ કોણ બોલો છો ભાઈ? આપે ફોન કર્યો છે?
મેં તો ફોન કર્યો, તમે કોણ બોલો?
હા, પણ આપે એમ ફોન કર્યો છે તો આપને ખબર હશે ને કે આપે કોને ફોન કર્યો છે ભાઈ?
અજીતસિંહ બોલું ગોંડલથી.
હા, તો બોલો ભાઈ, શું હતું?
હું જેનું તેનું જેમ એમ બોલે છે.
એ તું બંધ થા ને ફોન મૂક છાનો માનો હો. ગોંડલનો રહ્યો ને તો ગોંડલની દાદાગીરી તારી પાસે રાખ ભાઈ.
એ
ગોંડલ, એ તું બંધ થા, એ બંધ થા. ફોનમાં હું લવ લવ કરસ બાઈલા? ફોન મૂક, ફોન મૂક બાઈલા, હિજડો.
હલો.
હેલો.
કોણ બોલો?
આપ કોણ બોલો છો ભાઈ? આપે ફોન કર્યો છે?
મેં તો ફોન કર્યો, તમે કોણ બોલો?
હા, પણ આપે એમ ફોન કર્યો છે તો આપને ખબર હશે ને કે આપે કોને ફોન કર્યો છે ભાઈ?
અજીતસિંહ બોલું ગોંડલથી.
હા, તો બોલો ભાઈ, શું હતું?
હું જેનું તેનું જેમ એમ બોલે છે.
એ તું બંધ થા ને ફોન મૂક છાનો માનો હો. ગોંડલનો રહ્યો ને તો ગોંડલની દાદાગીરી તારી પાસે રાખ ભાઈ.
એ
ગોંડલ, એ તું બંધ થા, એ બંધ થા. ફોનમાં હું લવ લવ કરસ બાઈલા? ફોન મૂક, ફોન મૂક બાઈલા, હિજડો.
હલો.
હેલો.
કોણ બોલો?
આપ કોણ બોલો છો ભાઈ? આપે ફોન કર્યો છે?
મેં તો ફોન કર્યો, તમે કોણ બોલો?
હા, પણ આપે એમ ફોન કર્યો છે તો આપને ખબર હશે ને કે આપે કોને ફોન કર્યો છે ભાઈ?
અજીતસિંહ બોલું ગોંડલથી.
હા, તો બોલો ભાઈ, શું હતું?
હું જેનું તેનું જેમ એમ બોલે છે.
એ તું બંધ થા ને ફોન મૂક છાનો માનો હો. ગોંડલનો રહ્યો ને તો ગોંડલની દાદાગીરી તારી પાસે રાખ ભાઈ.
એ
ગોંડલ, એ તું બંધ થા, એ બંધ થા. ફોનમાં હું લવ લવ કરસ બાઈલા? ફોન મૂક, ફોન મૂક બાઈલા, હિજડો.
હલો.
હેલો.
કોણ બોલો?
આપ કોણ બોલો છો ભાઈ? આપે ફોન કર્યો છે?
મેં તો ફોન કર્યો, તમે કોણ બોલો?
હા, પણ આપે એમ ફોન કર્યો છે તો આપને ખબર હશે ને કે આપે કોને ફોન કર્યો છે ભાઈ?
અજીતસિંહ બોલું ગોંડલથી.
હા, તો બોલો ભાઈ, શું હતું?
હું જેનું તેનું જેમ એમ બોલે છે.
એ તું બંધ થા ને ફોન મૂક છાનો માનો હો. ગોંડલનો રહ્યો ને તો ગોંડલની દાદાગીરી તારી પાસે રાખ ભાઈ.
એ
ગોંડલ, એ તું બંધ થા, એ બંધ થા. ફોનમાં હું લવ લવ કરસ બાઈલા? ફોન મૂક, ફોન મૂક બાઈલા, હિજડો.
હલો.
હેલો.
કોણ બોલો?
આપ કોણ બોલો છો ભાઈ? આપે ફોન કર્યો છે?
મેં તો ફોન કર્યો, તમે કોણ બોલો?
હા, પણ આપે એમ ફોન કર્યો છે તો આપને ખબર હશે ને કે આપે કોને ફોન કર્યો છે ભાઈ?
અજીતસિંહ બોલું ગોંડલથી.
હા, તો બોલો ભાઈ, શું હતું?
હું જેનું તેનું જેમ એમ બોલે છે.
એ તું બંધ થા ને ફોન મૂક છાનો માનો હો. ગોંડલનો રહ્યો ને તો ગોંડલની દાદાગીરી તારી પાસે રાખ ભાઈ.
એ
ગોંડલ, એ તું બંધ થા, એ બંધ થા. ફોનમાં હું લવ લવ કરસ બાઈલા? ફોન મૂક, ફોન મૂક બાઈલા, હિજડો.
હલો.
હેલો.
કોણ બોલો?
આપ કોણ બોલો છો ભાઈ? આપે ફોન કર્યો છે?
મેં તો ફોન કર્યો, તમે કોણ બોલો?
હા, પણ આપે એમ ફોન કર્યો છે તો આપને ખબર હશે ને કે આપે કોને ફોન કર્યો છે ભાઈ?
અજીતસિંહ બોલું ગોંડલથી.
હા, તો બોલો ભાઈ, શું હતું?
હું જેનું તેનું જેમ એમ બોલે છે.
એ તું બંધ થા ને ફોન મૂક છાનો માનો હો. ગોંડલનો રહ્યો ને તો ગોંડલની દાદાગીરી તારી પાસે રાખ ભાઈ.
એ
ગોંડલ, એ તું બંધ થા, એ બંધ થા. ફોનમાં હું લવ લવ કરસ બાઈલા? ફોન મૂક, ફોન મૂક બાઈલા, હિજડો.